જો સર.
બોલાવો.
બોલો.
ચાલો.
શું કરો?
કોણ જોવે છે અહીંયા? એ રોય ને અહીંયા કોણ છે?
વીડિયો કેમ ઉતારો? વીડિયો કેમ ઉતારો?
વીડિયો કામ છે પેલું, મને આની ફાઇલ આપો ને. કોણ છે અહીંયા ઇન્ચાર્જમાં?
હા, આપી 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 ફાઇલ આપી.
ફાઇલ આપો ને મને.
તમારે વીડિયો ઉતારવા માટે પરમિશન જોશે.
આશાબેન,
પરમિશન લઈને આવ્યો છું હું, પરમિશન આપી દો.
લેટર લાવો, પરમિશન લેટર લાવો.
આશાબેન,
પરમિશન વિશાલને ફોન કર.
પેલા વીડિયો બંધ કરો, પરમિશન લેટર પછી.
ના, વીડિયો બંધ નહીં થાય પેલું.
એવું ના હોય ભાઈ, પરમિશન લેટર વગર વીડિયો
ના, વીડિયો બંધ નહીં થાય.
તમે ખાલી અમે પોલીસ સ્ટેશનમાં વાત કરીને આવેલા હતા, તમે
કઈ વાંધો નહીં.
હું પરમિશન આપી દઉં.
સાંભળો, વીડિયો તો ઉતરશે ખાલી.
મારે મારે નથી કઈ મતલબ, કઈ વીડિયો ઉતારવાનું હું ક્યાં ના પાડું?
ના બસ, હાલમાં અમે જે
પરમિશન લેટર આપી દો બસ.
પરમિશન લેટર આપી દઉં.
માગીએ આપી દો, બીજે માગજી માથાકૂટ કરી નહીં તમે, અમે જે માગીએ એ વસ્તુ આપી દો
હા, તો આપો પેલા લેટર.
વિશાલને
હા, તો અમે ક્યાં
બસ.
ફોન કર,
માથાકૂટ કરું છું ભાઈ? હું ક્યાં
બસ,
વિશાલને ફોન કર.
માથાકૂટ કરું છું?
તમે બીજી વાર તમને ઇજ્જતથી વાત પ્રેમથી વાત કરીએ છીએ ને બસ, તો તમે જે
હું ક્યાં માથાકૂટ? તો અમે પ્રેમથી જ વાત કરી ભાઈ, મેં જ કીધું
સારું,
માગીએ છીએ ને એ વસ્તુ અમને ખાલી આપી દો,
તો વીડિયો વીડિયો
આ ફાઇલ
બીજું કશી વાત નહીં.
ઉતારવો હોય તો તમે લેટર લઈને આવો તો વીડિયો ઉતારી શકો છો, બરાબર?
લેટર હું આપી દઉં તમને, તમે મને ફાઇલ આપી દો, હું તમને લેટર આપી
ફાઇલ આપી દો, અમારે
ફાઇલ તમને પછી
દઉં,
બીજા ડોક્ટરમાં ચેક કરાવવું છે.
આપે, પેલા લેટર લાવો તમે.
બરાબર? ફોન કર, વિશાલને ફોન કર દો.
માસી બોલાવો સિક્યુરિટી વાળા નીચેથી.
બોલાવી લો, બોલાવી લો જેને બોલાવા હોય ને.
અને સચિનભાઈ બોલાવી દો.
શું થયું? શું થયું છે?
અરે વીડિયો ઉતારે પરમિશન વગર, પરમિશન તો લીધી નહીં.
અરે પરમિશન આપી દઉં પેલું.
તો
પરમિશન વગર ભાઈ,
તમારી સેફટી તો અમારી સેફટી તો કરવી પડે ને.
હા હા, પરમિશન આપી દઉં.
તમે બીજું બાકી તમને બીજું એ કશું નહીં
પણ તમે વીડિયો ઉતારી ના પેલા મારે પરમિશન જોઈએ ભાઈ, બરાબર?
તમે
પરમિશન જોઈએ, પણ
થાય,
હું એમ
પરમિશન
ના પાડ,
કહું, તમે વીડિયો
વગર કેમ?
હું તમને વિડીયોની હું તમને વિડીયોની પરમિશન આપી દઉં, તમારે ના ઉતારવાની પરમિશન મને
ઉતાર, હું ના નહીં કહેતો, તમે પરમિશન આપો પેલા. તમે ભાઈ પેલા વીડિયો બંધ કરી
પેલા
બતાવી દો.
દો, બરાબર?
પરમિશન લઈ લો પછી વીડિયો ઉતારો,
પણ તમે
વીડિયો બંધ કરી દો
બરાબર?
મને ના ઉતારવાની પરમિશન આપો પેલા કે નથી
તો સારું રહેશે.
અંદર આય,
ઉતારવાની એ પરમિશન બતાવો મને,
પણ પેલા પરમિશન લઈ લો પછી વાંધો નહીં આવે.
અંદર આય, અંદર આય.
બરાબર? હું
તમે હોસ્પિટલમાં આવ્યા હતા તો તમારા મન પરમિશન આવે, અમારે તમને પરમિશન ના આપવાની.
હા તો હું આપી દઉં. અરે ક્યાં લખેલું છે એવું કે વીડિયો નથી ઉતારવાનો?
એવું તમે ડોક્ટર જોડે વાત કરી લેવાની,
તમારે વાત કરવી
હા તો ડોક્ટરને
બરાબર?
છે તો વાત કરી, વાત કરાવી દો
બોલાવો, બોલાવી
એ હમણાં આવે છે,
એક મિનિટ
દો.
છે આવા ડોક્ટર ડોક્ટર જોડે વાત કરી લેવાની એના માટે, બરાબર?
હા, વાત કરો.
અને સવારે ઓફિસમાં વાત કરી લેવાની એવું.
એટલે વિશાલને ફોન કર ને યાર, પેલું લેટર લાવીને.
હાલો રેખા સિસ્ટર, અરે સિસ્ટર સાંભળો, અહીંયા એક પેશન્ટ છે, એના સગા વીડિયો ઉતારે છે, બરાબર? આઈસીયુમાં પરમિશન લેટર લાયા ને એને એમ કે છે કે પરમિશન લેટર અમે આપીએ છીએ, પહેલા વીડિયો ઉતારો, તો વીડિયો ઉતારે છે, એમને પરમિશન લેટર આવતા નથી, તો શું કરવાનું છે મારે એમ કહો.
એમને બોલાવો, પેલું પોલીસ સ્ટેશનનું લેટર લાવ, અરજી જે કરેલી છે ને.
પોલીસ સ્ટેશન
એમને કહો અને કે એ છે ને ફાઇલ બી માગે છે, ફાઇલના ફોટા પાડવા છે એમ કે. હમ. હા, તો જે હોય જલ્દી કરો. ઉભા રહો, બેસો.
હા,
ને જાણ કરી કે નોર્મલ પ્રસૂતિ થાય એમ નથી, બરાબર? એટલે અમે ત્રણ વાગ્યા પછી સર્જરી કરીશું, પણ ત્રણ વાગ્યા પછી સર્જરી થઈ નહીં ત્યાં સુધી અંદરનું બાળક પોતાનું.
અમારું કામ પતી જાય એટલે અમે નીકળી જઈશું પેલું.
સાહેબ, અમે ખાલી એક કામ ખાલી છે બધું.
હા,
લેબર વર્ક છે.
હા.
અને બે જણા ના પાડી છે બેસવા, તો બેસો બીજા.
ના, પણ અમારે બેસવું નહીં સાહેબ. અમને જે જોઈએ છે ને એ વસ્તુ અમને માહિતી આપી દો, અમે લોકો બધા નીકળી જઈએ.
એ તો કર્યું છે, પણ અમને ફાઇલ ફાઇલ નહીં આપતા.
મારે ફાઇલ જોઈએ છે. મને તમારે જે કાર્યવાહી થતી હોય હું કરવા રેડી છું, બરાબર? મને ફાઇલ આપો.
ફાઇલ ફાઇલ ફોટા પાડી લો તો અમે નીકળી જઈએ.
મને ફાઇલ જોઈએ છે.
ખાલી ફાઇલ આપો, વિડીયો.
હા, એટલે તમે ફાઇલ
ફાઇલ આપો. ફાઇલ આપી દો ખાલી અમે.
ફાઇલ તો તમે હોય તો કરી લેવાનું, મેડમને બોલીને કહી દેવાની. તમને તો હમણાં તો કીધું તું મેં સાહેબ.
એટલે અત્યારે જે મેડમના બદલે બીજા
ફાઇલ તો ના જ પાડે છે આ લોકો. ફાઇલ તો ના જ પાડે છે.
ફાઇલ કેવું સાહેબ, ભાઈ હતા જ નતા એવું નહીં.
હા, વાત સાચી છે, પણ ફાઇલ તો
વિડીયો ના ઉતારશો ભાઈ.
વિડીયો અમારી સેફટી માટે ઉતારવું પડે.
પછી તમને અહીંયા શું કરે? કોઈ મારામારી કરે?
બસ, મારે એમાં એવું છે કે મારે વેરીફાઈ, ક્રોસ વેરીફાઈ
હેલો.
એક જ મિનિટ દાદા.
તમે વિડીયો ના ઉતારશો, તમને કહું છું ને યાર, તમે કશું કરવાનું સવાલ નહીં, કોઈ ના એવું વિડીયો ઉતારવાનું ના હોય.
હા બસ મેડમ, શું કરશો નગર? હા, બસ તો વિડીયો બનાવો બનાવો દોડો.
ઓકે છે. અને પછી
હા, બસ એટલે એ છે ને, આ વાત જ ખોટી છે.
વિડીયો મારી સેફટી માટે ઉતારો.
તમારે તો અહીંયા કોઈ મારામારી કરે તો કહો ને પણ.
કરો, બરાબર? જે તમારે લાગુ પડતું હોય કરો, હું એગ્રી.
તમે જે તમે જે પ્રોસેસિંગમાં અમે ઉભા છું.
તમારે લીગલી જે જવું હોય જઈ શકો. તમે જે લીગલી કરો કરો, મારી ઉપર કરી શકો છો. હા.
અરે સિસ્ટર, આ વિડીયો ઉતારે છે. હવે એમને કે ફાઇલના ફાઇલે જોઈએ છે, ફાઇલના ફોટા એ પાડે છે. આપણે અહીંયા પરમિશન
ફાઇલ તમે
ના પાડી પછી તમે
હજુ આ ભાઈ વિડીયો
તમે ત્યાં ગાડી છો ને ત્યાં જતા રહો માસી, જાઓ શાંતિથી, બરાબર?
તમે સેફટી માટે ભલે ઉતારો, આ આ ડિપાર્ટમેન્ટ કેવું છે? ગાયનેક ડિપાર્ટમેન્ટ, બરાબર? હવે અહીંયા બધા લેડીઝ ડિપાર્ટમેન્ટ કહેવાય એટલે તમારે અહીંયા પહેલા પરમિશન જોઈએ.
હા, મોટા ભાઈ, એટલે જ વિડીયો બનાવીએ, એટલે જ વિડીયો બનાવીએ અમે.
જવાબદારી મારી.
એ- એવું ભાઈ તમે કહી શકો છો, બરાબર? પણ અમે અમારી સેફટી પર તમને ના કહીએ કે તમે તમારી સેફટી માટે ઉતારો.
અમારા પર કાર્યવાહી તમે પોલીસ કેસ કરી દેજો, બસ. બીજું કોઈ વિડીયો વાયરલ થાય તો
મારે હવે પોલીસ સ્ટેશનના કેસમાં માર પડવું છે.
બાકી કશું બીજું કશું જ થશે નહીં.
પરમિશન હું ગમે ત્યાંની લઈને આવેલો છું. આ વેલિડ છે, બરાબર, મારી સેફટી માટે. અને હું આટલી હિંમત વિડીયો ઉતારવાની એમને એમ તો ના જ કરું, બરાબર? એ બી હોસ્પિટલમાં.
જો પહેલા તો આ લેબર રૂમ છે.
યસ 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 હા હા સમજો હું.
વીડિયો ના ઉતારાય. આ ખરાબ વસ્તુ કહેવાય, કાયદાની વિરુદ્ધ છે.
ઓકે.
આ વિડીયો કોઈ બી જોશે તો તમારી ઉપર લીગલ એક્શન.
તો સિસ્ટર, અમને બીજું કશું નહીં, અમારી માંગ એક જ છે કે અમને ફાઇલ તમે આપી દો.
શાંતિથી જો તમે મેં તમને કીધું.
એટલે અમે વાત
પાંચ મિનિટ મને આપો તો હું શું છે મને જાણી તો
ચલો, વાંધો
ઠીક છે, ઠીક છે. કોઈ છે?
હા, મેડમ તો એક જ છે.
ભાઈ, એ જ છે.
હા, મને ત્યાંથી અહીંયા મોકલ્યું છે આપણે કંટ્રોલ રૂમમાંથી. વિપુલા મેડમને ફોન કર્યો, એ રિસીવ કરતા નથી, તો એમને એવું કીધું કે ઇન્ચાર્જને જઈને મળી લો. વિપુલા મેડમ ખરા ને તમારા આગળ, એમને.
ફોન કર્યો, એમણે રિસીવ ના કર્યો, તો કંટ્રોલ રૂમમાંથી એવું કીધું કે નીચે ઇન્ચાર્જમાં જઈને વાત કરો, એ તમને મદદ કરશે આ રીતની.
એ તો કીધું તમને, જસપરા સર જોડે વાત થઈ ને, સવારમાં થઈ જશે તમારે સવારમાં.
મેડમ, તમને અત્યારે આપવામાં શું વાંધો છે?
એ આપણો અત્યારે ના હોય બકા, અત્યારે તો એવું હોય તો એ ઓફિસ બંધ હોય એટલે એટલે સવારમાં તમને બધું મળી જશે, તમને ફાઇલના ફોટા મળી જશે ને બધું એ લેટર વગર છે ને.
તો મેડમ, મને શું ટ્રસ્ટ કે રા- રાતમાં કઈ ફાઇલમાં ચેન્જીસ થાય?
કશું ના બદલે, કશું જ ના બદલે.
એવું શું એનું શું પ્રૂફ? તમે શું આપી શકો?
ના બદલે. એ તો ડોક્ટર જ જાણે, ના બદલે, એ કોઈ ના બદલે બકા. એ તો અમારી વાત નહીં, અમે એ જ વાતો કરતા હતા. અમે હમણાં હાલે એ જ વાતો કરતા હતા કે આ જગ્યાએ આપણે બી હોય તો એ આવું થાય, પણ એ તો હવે એ તો કુદરતના હાથમાં છે, આપણા હાથમાં બરાબર?
હા, એ તો છે મેડમ.
હા.
પણ ઠીક છે, તો મને
હવે કશું ના બદલે વો, ના બદલે પેલા તી જોઈ ફાઇલ પેલા બૈરાને બતાવીએ.
મને એક કઈ નહીં તમારી
ફાઇલ મેં જોઈ પણ મને તમારો પેલા કબૂલ્યું કે મેં નાખ્યું હતું પણ પાછું લઈ લીધું.
હા, કોઈ ના બદલે બકા.
મેં એને કીધું
એ છે ને મિસ્ટેક થઈ છે.
કઈ નહીં, પણ આમાં સાંભળો, તમે મને કઈ નહીં ફાઇલ ના આપી શકો, ઠીક છે?
હા.
જે સવારે એડમિટ કર્યા ત્યાંથી લઈને અત્યાર સુધી જે બી તમે ડૉક્ટર હશે અવેલેબલ, સવારે જેમને બી ટ્રીટમેન્ટ કરી હશે, એમનું નામ ને મને તો જણાવી શકો ને તમે? એ તો હું એક રફ પેજ ઉપર લખી શકું ને.
એ તો એમનું નામ તો તમને આપે છે ને બકા લેટર.
તો તમે એવું હોય તો મારી સાથે ફાઇલ તમારી જોડે રાખો, મને એ ડૉક્ટરનું નામ ને એ બધું આપો.
એ સાહેબનું નામ તો શું છે? રાકેશભાઈ છે.
રાકેશભાઈ, રાકેશભાઈ.
હા, રાકેશ સર હતા.
હા.
રાકેશ સર, હા. તમને છે ને એક વસ્તુ કહું, તમને સવારમાં બધી ડિટેલ મળી જશે, તમને ફોટો મળી જશે, તમને બધું મળી જશે.
તો અત્યારે મને ફાઇલ હું જોઈ તો શકું ને મારી ગાડી?
આ જોઈ ને ભાઈને જોઈ.
તો જોવા દો ને, ફોટા ક્યાં પાડા?
હું ના તમે જોડે રહો, મને ખાલી બતાવો મને.
તે ઉપર મેડમ તો છે, મેડમને કહેજો, જાઓ બતાવશે.
મેડમ બતાવશે ને?
હા, બતાવશે. આ પહેલા ના બતાવી ફાઇલ.
હા, તો ઠીક છે.
આ એક માણસ જઈને ખાલી ફાઇલ જોઈ લે છે, ફોટા નહીં પાડે બસ.
હા, તમારે એમને મેડમે કીધું કે તમારે પાના ગણવા હોય તો ગણી દો, એમણે કીધું આ પહેલા.
ઓકે. હા, ઠીક છે, તો હું જોઈ લઉં અત્યારે, બતાવશે મને?
હા, બતાવશે.
Okay, thank you.
Madam છે ને, મેડમને કહેજો કે મેડમ, મારે ફાઇલ જોવી છે, પણ બતાવો ને, મારે કશું કરવું નથી, મારે જોવી છે.
ભાઈ કે તમે ચૂંટણી મરી જવા વાળો તો એક નહીં.
લે.
લે, હું મારે ન્યા કરવું છે, રો મારા ટાઈમ છે.
ક્યાં લેવાની, કોને મળવાનું કહી દો.
આવજો ને તમને આવશે લોકો.
એટલે અત્યારે ઇન્ચાર્જમાં કોઈ નથી એવું કહેવા માંગો તમે?
આમાં કેસ કેવો છે તમે સાંભળ્યું પેલા ત્રણ વાગ્યાનું એ લોકોને વાત થઈ હતી તો પછી બે થી ત્રણ કલાક એવું કોઈ કરીશું મને ખાલી જ- ખાલી એટલું જ જાણવું છે કે ત્રણથી ચાર કલાક કરીશું.
પાડી લે, તમને નાની પાડે તો.
ખાલી મારે એટલું જ જાણવું છે કે બે વાગે સર્જરી થઈ જાય તો ત્રણથી પાંચ
એવું નહીં, એવું નહીં. એ ટાઈમે આ ભાઈ જોડે રજૂઆત કરી સાહેબે સાહેબે વાતચીત કરી બેસીને એ જે ભાઈ ઓળખાણથી આવ્યા, વાત સાંભળો પહેલા, વાત સાંભળો મારી વાત.
એ ભાઈને
એ ભાઈ જે ઓળખાણથી આવ્યા હતા એ ભાઈ જોડે વાતચીત કરી. આ ભાઈ કે સારું, પછી અમે કે બચ્ચું લઈ જઈએ છીએ, એ ટાઈમે બચ્ચું લઈ ગયા, બરોબર છે? કે હવે અમને કોઈ પ્રોબ્લેમ નથી.
બીજી એક વાત, તમારો સ્ટાફ અમારી ફાઇલનો કાગળ ફાડી કેમ નાખે છે?
એ તમારે છુપાવવાનું ક્યાં આવે છે?
છુપાવવાનું ક્યાં?
તમારા કાગળ જે ફાઇલના કાગળ છુપાવવાના ક્યાં આવે છે?
નું કાગળ છે, ડૂચો વાળી કચરા પેટી.
સિઝેરિયનનું કાગળ નતું હો ભાઈ.
આ તો
એ જે બી કાગળ હતું, તમારે
એ- એ સોનોગ્રાફી.
ગમે તે અમારો
ગમે તે પણ અમારી કેસ
અરે ભાઈ, તમારે એક વાત સાંભળો.
ના, ના.
એ તમારો કાગળ એ તમારો કાગળ છે.
પૂછી જો અમને.
પણ અમારા કેસ તો મને નાખવાનું કેમ આવે બતાવો
કે તમે નાઇટમાં
નીકળી ગયું ભાઈ, સાંભળો, હું ખોટું નહીં બોલું, એનું કાગળ આખું વારેલું સોનોગ્રાફી.
અરે ભાઈ, એ કાગળ ફેંક્યું નથી, બરાબર? એ કાગળ હજુ અંદર જ છે, ફાઇલમાં જ છે, ફાઇલમાં જ છે ભાઈ. કાગળ ફેંક્યું નથી, બરાબર?
હા, એ ગોપીબેનનું નામ લખેલું છે, બતાવો કે હું
કાગળ ફેંક્યું જ નથી પણ.
હા, ફેંક્યું ના હોય તો બતાવો ને.
તમે બતાવી દો પછી, કાગળ નહીં ફેંક્યું.
ફેંક્યું ના હોય તો બતાવી દો.
મારા ગાતે તો નહીં, તમે એમના પર મારા પર વિશ્વાસ છે ને તમને?
નથી ફેંક્યું, નથી ફેંક્યું.
નથી
ફાઇલ ફાઇલમાં જ છે કાગળ તમારું. ક્યાં ફેંક્યું?
તમે ડૂચો વાળી નાખ્યું જ નહીં.
અમને તમારે જોઈએ છે ને ભાઈ.
તમારું કાગળ ફેંક્યું નથી. હા, અહીંયા જ છે.
તમે અત્યારે
આપણે નથી ફેંક્યું.
તમે નથી સીસીટીવી છે અંદર?
બસ, નથી. અંદર સીસીટીવી હોય ને, કોઈ જગ્યાએ.
અરે કાગળ તો બહુ ભરેલું છે. કાગળ તો બહુ ભરેલું છે ને, બતાવો.
હા, વરેલું અંદર પડી જશે, ગોપીબેનનું નામ લખેલું છે.
પણ કાગળ લગાવી દીધું છે ને તમારું.
બતાવી દો.
ફેંક્યું નથી.
કાગળ લગાવી દીધું એમાં.
તો બતાવી દો ને.
તમને ડર શું?
બતાવી દો.
અત્યારે તમે લગાવી
તમે બતાવી દો. કોને જોવું છે? કોઈ એકને બતાવી.
ચલો, ચલો,
તમે
કોને જોવું છે?
જાઓ, જાઓ.
ચાલો,
તમે કબૂલ કર્યું કે કાગળ પાછું લગાવી દીધું. તમે
કાગળ સાંભળો. બે પેશન્ટ આવ્યા, બરાબર? તમારું એક પેશન્ટ આવ્યું, બીજું એક પેશન્ટ આવ્યું, બરાબર? મિસઅન્ડરસ્ટેન્ડિંગ થી મને મને એવું લાગ્યું પેલું પેશન્ટ છે એનું પછી પેલા ભાઈ કીધું ગોપીબેનનું છે.
હા.
ગોપીબેન છે ને?
હા.
હા, તો મેં કીધું સારું, જોઈ લો.
એટલે ભાઈ, એમને એમ જોયા વગર તો કંઈક ડસ્ટબિનમાં ના ને ફેંકી દેવાય ને.
અરે ભાઈ, બે ફાઇલો
એમને એમ જોયા વગર ડસ્ટબિનમાં ના નખાય. ગોપીબેન બધા એક નામના તો થોડા પેશન્ટ.
દસ ફાઇલો પડેલી હોય.
મતલબ બધા પેશન્ટ સાથે તમે આવું એવું કહેવા માંગો છો?
એવું કોઈ કશું નહીં કરતા.
તમે એવું કહેવા માંગો છો?
એવું અમે કશું- એવું કરતા જ નહીં બધા પેશન્ટ.
હા, તમે અત્યારે બોલ્યા ને તમે કે ભાઈ કાગળ ફેંકી દીધું છે.
હા.
ના ના ના, એવું ક્યાં બોલ્યું છે ફેંકી દીધું?
શું બોલે?
નથી.
શું બોલે? તો બીજા બીજાનું પેશન્ટનું પેલું એ કર્યું, બીજાનું પેશન્ટ હતું એનું કાગળ મેં ફેંકી દીધું એમ બોલે ને.
હું એવું કીધું કે એ કાગળ જરૂર નથી, એ કાગળ નાખ્યું છે, બરાબર?
હા.
ઓકે.
પછી ખબર પડી કે આ બેનનું છે, પછી અંદર કાગળ લગાવ્યું, બરાબર?
અત્યારે અમને શું પ્રૂફ
સવારે પરમિશન લઈને જે કરશે એ કરશે, હમણાં જ.
અમને ફા- મેડમ
સવારે પરમિશન લઈને જે કરશે એ કરજો, અત્યારે મારું
અત્યારે ફાઇલના ફોટા
અત્યારે ફાઇલ અમને ના નથી, હું નતો અવેલેબલ. આ લોકો
કોણ હતું?
હું નતો, હું પાછળ ત્યાં. આ
એ મારા બેન થાય.
તમારી બેન થાય અને અમને
મારે બેન.
મારા બેન થાય.
વિડીયો ના ઉતારાય, આ લેબર રૂમ કહેવાય.
અરે
આપણે લેડીઝોમાં નથી ઉતારતા.
અંદર નથી ઉતારતા.
તૈયાર અંદર
અમે અહીંયા જ ઊભા છીએ.
બીજા પેશન્ટ છે.
હા.
હા, અંદર નહીં.
ક્યાં નથી ઉતારે?
ના.
અંદર એટલે હા ઉતારે છું.
હા, એ ડિલીટ મારો પહેલા.
હા, એ તો વાગી જશે.
એ બોલે, હા,
મારું કામ પતી જાય પછી
અરે
ના, ના, હું અમારી જોતો મારો હું વિશ્વાસ ના કર્યો પણ તમારા પર.
વીડિયો ના, કેમ?
એક મિનિટ.
તમે મારા પર વિશ્વાસ નહીં કરતા, હું તમારા પર વિશ્વાસ કેવી રીતે કરું?
મારી માંગ છે. એ વસ્તુ થાય
લેડો બનાવો.
વિડીયો ઉતારતી. ઓ ભાઈ.
તમે તમારી મનમાની પડી જશે.
અને હું અહીંયા આવ્યો છું તબીબી અધિક્ષણ કચેરીમાં અને કાલે કાલે દસ વાગ્યાથી દસથી અગિયારની વચ્ચે મારા બેનને એડમિટ કરેલા છે અને પ્રોપર ટ્રીટમેન્ટ નથી મળી ને બેદરકારી જણાઈ રહી છે મને. અને અત્યારે હું ક્રોસ વેરીફાઈડ માટે ફાઇલ અહીંયા તબીબી ઓફિસમાંથી લેવા આવ્યો છું અને મને આપવાની ના પાડે છે અને પેશન્ટનું બી બયાન લેવા નથી દેતા કે ભાઈ શું ટ્રીટમેન્ટ કરી, આગળને કેટલો ટાઈમ લીધો.
હા. હેલો. હા. આપો આપો.
તો બને એટલું જલ્દી આ વસ્તુને શેર કરીને મને અ, બીજી વસ્તુ કે નાનો કેસ બેબીને ફેલ કરેલું છે ડૉક્ટરને વધારે ટાઈમ લેવાથી, તો મહેરબાની કરીને આનું કોઈ મને પ્રોપર જસ્ટિફિકેશન આપો કે આ જે બાળક મળ્યું છે એનું જવાબદાર કોણ? અને આ જે બી કૃત્ય થયું છે ડૉક્ટરની લાપરવાહીના લીધે, સિનિયર બીજા ડૉક્ટરો સિનિયર ડૉક્ટરોએ બી જુનિયર ડૉક્ટરને સલાહ આપેલી છે કે આવા પેશન્ટને તમારે ઇમરજન્સીમાં જલ્દી લેવું પડે, જે લીધેલ નથી અને આ પરવા લાપરવાહીના લીધે ડૉક્ટરની બાળક મૃત્યુ પામેલ છે. તો મને આનો જવાબ આપવા માટે નમ્ર વિનંતી.